ડ્રાઈવરના બહાનાબાજી કરી સમય પર શવ વાહિની મોક્ષરથ આવેલ નહીં મૃતકના પરિવાર દ્વારા હિન્દુ ધર્મની જૂની પરંપરા મુજબ અંતિમ ક્રિયા માટે આવેલ ડાગુઓના ખંભે ટેકો આપી સ્મશાન યાત્રા કાઢવામાં આવેલ ત્યારે મૃતકના નિવાસ યાત્રા નીકળી ગાંધી ચોક પહોંચતા ત્યારે શવ વાહિની મોક્ષરથ ગાંધી ચોકમાં આવેલ વાલ્મિક સમાજમાં પણ વાલ્મિકી સમાજમાં કોઈનું પણ અવસાન થાય છે ત્યારે અવારનવાર આવી રીતે મોક્ષરત સમય સરાવતા નથી અને વાલ્મીકી અને વાલ્મીકી સમાજના મૃતદેહો અને વાલ્મીકી સમાજના આ મુદ્દે ડીઝલ ભટ્ટી દ્વારા ઉપયોગ કરવા માટે કહેવામાં આવે તો ડીઝલ ભટ્ટી બંધ છે તેવું સાંચા કહે છે આજ રોજ હું વાલ્મીકી સમાજના લાલજીભાઈ વાઘેલા સમાજના અગ્રણી તરીકે અમારે જે પ્રભાબેન પ્રભાબેન માધાભાઈ ઓઠ થઈ ગયેલા છે ગુજરી ગયા છે એના માટે અમે સમસાન યાત્રા ની ગાડીમાં અવારને અવરને ફોન કરીએ છીએ તો અવારને અવર અમને પૂરો સંતોષ મળતો નથી વાલ્મીકી સમાજને તો આ ટ્રસ્ટી ને કે સંચાલક ને ખાસ વિનંતી કરવામાં આવે છે કે અમારી યોગ્ય રજૂઆત ગાંધી ચોક ચોક ત્યાં સુધી અમારે સમસન યાત્રા ખંભે લઈને આવવું પડે છે આવા અવરઅવર કેટલી વખત બનાવ બનેલા છે માટે અમે ઉપલેટા વાલ્મીકી સમાજ તરફથી રજૂઆત કરીએ છીએ કે અમને પૂરેપૂરો ન્યાય મળે અને ડ્રાઈવર એક કદાચ હોય એને ફોન કર્યો તો બીજો ડ્રાઈવર નથી તો બીજા દ્રવ્યની પણ વ્યવસ્થા કરે અને બીજા દ્રવ્યોને તો ત્રીજા દ્રવ્યની વ્યવસ્થા કરે માટે અમને અસંતોષ થાય છે કે અમને ખબર ડ્રાઈવની સમયસર મળતી નથી આ માટે અમારી બે કલાક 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 અમારે રાહ જોવી પડે છે જ્યારે અમે ફોન કરીએ ત્યારે અવર અવરના આ પ્રશ્ન બને છે તો દરેક દ્રષ્ટિઓને ખાસ વિનંતી કરવામાં આવે છે કે અમારી

આ સુધી કરવામાં આવે અમારા વાલ્મીકી સમાજમાં અવારનવાર જયારે આવો મરણ પ્રસંગ બને છે ત્યારે અમને એવું લાગી રહ્યું છે કે અમારા સમાજમાં ઇરાદા પૂર્વક મોડે ગરીબી રાહ જોડાવી સમય નો વ્યય કરી અને એમને આ લોકસાત મોડું પૂરું પાડવામાં આવે છે અને આજના વિષય કહો તો આજે અમે ભૂતકાળમાં પણ અમે અમારા જે સબ ને અર્ધે સુધી ગાંધી ચોક સુધી સુખ ચોક સુધી લઈ જતા ખંભા ઉપાડી અને આ સબ ને બધા વાલ્પુ છે અમારી આવે શા માટે કરવામાં આવે છે તો ભવિષ્ય ની અંદર અમારા વાલ્મીકી સમાજ નો પણ મરણ પ્રસંગ થાય ત્યારે આ ની